આજે દેશભરમાં લોકસભા અને વિધાનસભાની ચૂંટણીમાં વોટ ચોરી કરીને સત્તા હાંસલ કરવાના ભાજપ પરના આક્ષેપો ગરમાઈ રહ્યા છે. તાજેતરમાં લોકસભામાં વિપક્ષના નેતા રાહુલ ગાંધીએ એક કાર્યક્રમ યોજીને ભાજપ અને ચૂંટણી પંચ પર ગંભીર આક્ષેપો કર્યા હતા. તેમણે પુરાવા સાથે દર્શાવ્યું હતું કે કેવી રીતે મતોની ચોરી કરવામાં આવે છે. નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. આજે દેશભરમાં લોકસભા અને વિધાનસભાની ચૂંટણીઓમાં વોટ ચોરી કરીને સત્તા હાંસલ કરવાના ભાજપ પરના આક્ષેપો ગરમાઈ રહ્યા છે. તાજેતરમાં લોકસભામાં વિપક્ષના નેતા રાહુલ ગાંધીએ એક કાર્યક્રમ યોજીને ભાજપ અને ચૂંટણી પંચ પર ગંભીર આક્ષેપો કર્યા હતા. તેમણે પુરાવા સાથે દર્શાવ્યું હતું કે કેવી રીતે મતોની ચોરી કરવામાં આવે છે. આ મુદ્દાને ભાવનગર સુધી લાવવા માટે આજે શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા હેવમોર ચોક ખાતે એક વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. અહીં રાહુલ ગાંધીએ કરેલા વોટ ચોરીના પર્દાફાશનું લાઈવ પ્રસારણ બતાવવામાં આવ્યું હતું.
ये देखिए, Gurkirat Singh Dang, father name Ranbir Singh Dang, house number A four one three, वो दिखाइए। Gurkirat Kaur Dang, sorry Gurkirat Singh Dang, house A four one three, पूरब मैनर, चार बार आता है। और ये सिर्फ एक व्यक्ति नहीं है, हजारों व्यक्ति। ये मैं आपको लिस्ट दिखा देता हूं। ये नेक्स्ट, इनवैलिड फोटोग्राफ, ये बहुत बड़ा तरीका है। इसमें या तो इनकी फोटो है ही नहीं पोलिंग वोटर लिस्ट में, या फिर इतनी छोटी है कि पहचानी पहचानी नहीं जाती। देख लीजिए, ये देख लीजिए। और ये सब नाम है इनके, ये सब लोग हैं जिनकी फोटोग्राफ नहीं है और या फिर दिखाई नहीं देती।
થોડા દિવસ અગાઉ લોકસભા કોંગ્રેસ પક્ષના નેતા આદરણીય રાહુલ ગાંધીજીએ એક પ્રેસ કોન્ફરન્સ દ્વારા જે ભારતીય જનતા પાર્ટીની સરકાર ચૂંટણી પંચની મદદથી જે વારંવાર વોટ ચોરી કરી રહી છે તેના સંદર્ભમાં રાહુલજીએ ઘણા બધા પ્રેસ કોન્ફરન્સ કરીને ઘણા બધા મીડિયાવાળા સામે જે આખી વોટ ચોરીની પ્રોસેસ છે, જે ચૂંટણી પંચ ભારતીય જનતા પાર્ટીને મદદ કરાવી રહ્યું છે એ સાબિત કર્યું. અત્યારે તમે જુઓ કે દેશના કરોડો લોકોનો એક જ સવાલ હતો કે આ ભાજપ આવી રીતે જીતે છે કેમ? પણ એ આદરણીય રાહુલ ગાંધીજીએ છ મહિનાની મહેનતથી ખાલી માત્ર એક વિધાનસભાની વોટ ચોરી પકડી છે.
તો આવનારા દિવસોમાં એ સાબિત થાય છે કે ગુજરાતની અંદર જો આ એકસો છપ્પન સીટ જીતતા હોય તો એન્ટી ઇન્કમસી કઈ રીતે વિપક્ષને નડે, કોંગ્રેસ પક્ષને એન્ટી ઇન્કમસી કઈ રીતે નડે, એ પણ સાબિત થાય છે. અને અમે ભાવનગરમાં પણ જે આ બંને વિધાનસભા સીટ જીતતા આવ્યા છે અને ભાવનગરમાં પણ ભારતીય જનતા પાર્ટી જીતતી એવી છે, એના અનુસંધાને અમે પણ વોટ ચોરી પકડી અને પૂરેપૂરું અમે સંશોધન કરી અને વોટ ચોરી પકડશું.
આ ઉપરાંત શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ લાલભા ગોહિલ, વિપક્ષના નેતા જીતુભાઈ સોલંકી સહિત કોંગ્રેસના અનેક અગ્રણી નેતાઓ, કાર્યકરો અને નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. આ આક્ષેપો પર ભાજપનો શું પ્રતિભાવ આવે છે તે જોવું રસપ્રદ રહેશે. ભાવનગર સહિત સમગ્ર રાજ્યમાં આ મુદ્દો હવે રાજકીય વર્તુળોમાં ચર્ચાનો વિષય બન્યો છે. આજ માટે બસ આટલું જ. વધુ સમાચાર અને અપડેટ માટે જોતા રહો BE NEWS. નમસ્કાર.